કચ્છમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ એક્શન મોડમાં આવી છે અને તેમના દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. મુન્દ્રા તાલુકામાં મુન્દ્રામાં તેમના દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. આપને જણાવીએ કે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા એક્શનમાં આવીને હવે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. મુન્દ્રા તાલુકાના નવી નાળમાં દરોડો પાડવામાં આવ્યો છે. આપને જણાવીએ કે જે આખી કાર્યવાહી કરવામાં આવી હતી, ત્રણસો ચાલીસ લીટર દેશી દારૂ આ કાર્યવાહી દરમિયાન કબજે કરવામાં આવ્યો. દરોડા દરમિયાન ત્રણસો ચાલીસ લીટર દેશી દારૂ કબજે કરવામાં આવ્યો. આગળ ચાર વાહન સહિત બે લાખ સડસઠ હજારનો મુદ્દામાલ પણ એસએમસી દ્વારા કબજે કરવામાં આવ્યો છે અને સાથે નવ ઈસમો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમના વિરુદ્ધ હવે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સંવાદદાતા કૌશિક છાયા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કૌશિક, મુન્દ્રા તાલુકામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, શું જપ્ત કરવામાં આવ્યું, કેવી કાર્યવાહી?
જી, ચોક્કસથી મુન્દ્રા તાલુકાના નવીનાળ ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આજે દરોડો પાડ્યો હતો. છેલ્લા લાંબા સમયથી દેશી દારૂનો વ્યાપ વધી જવા પામ્યો હતો, જેની અનેક ફરિયાદોના અંતે આજે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો છે અને સ્થળ પરથી દેશી દારૂ ત્રણસો ચાલીસ લીટર કબજે કરવામાં આવ્યો છે. ચાર વાહનો સહિત બે લાખ સડસઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર બનાવમાં નવ ઈસમોના નામો પણ ખુલવા પામ્યા છે. તેની સાથે સાથે આ દરોડા દરમિયાન મુખ્ય આરોપી સહિત ત્રણ અન્ય આરોપીઓ પણ ફરાર થઈ ગયા છે, જેની ધરપકડ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય એ છે કે મુન્દ્રા પંથકમાં દેશી દારૂનો વ્યાપ વધી જવા પામ્યો છે. અનેક ફરિયાદો છતાં પણ સ્થાનિક પોલીસની મિલીભગતના કારણે આ દારૂનો વ્યાપ વધી જવા પામ્યો છે. ત્યારે આજે અનેક ફરિયાદો અંતે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
જી,
જી.
આભાર કૌશિક સમગ્ર વિગતો બદલ.